પોરબંદરમાં શિક્ષક દિવસ નિમિત્તે નિવૃત્ત આચાર્યના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. 5મી સપ્ટેમ્બરે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. તેની ભારતભરમાં શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પોરબંદરના વતની અરવિંદભાઈ ગોવિંદભાઈ ચૌહાણનો જન્મદિવસ તારીખ 5/9/1955ના રોજ 70 વર્ષ પૂર્વ થયેલો હતો. તેઓએ આજીવન એક શિક્ષક અને આચાર્ય તરીકે સરકારી પ્રાથમિક શાળામાં સેવા આપી છે. અરવિંદભાઈનું પ્રાથમિક શિક્ષણ પોરબંદર તાલુકા શાળા અને મિડલ સ્કૂલમાં થયા બાદ ભાવસિંહજી હાઈસ્કૂલમાં ધોરણ 11 મેટ્રિક 1972માં પાસ કરી હતી. કારકિર્દીની શરૂઆત વર્તમાન પત્રના ફેરિયા તરીકે કરી હતી. તારીખ 15/12/1993થી મોરાણા ગામમાં બિન તાલીમી શિક્ષક તરીકે સેવાઓ આપવાની શરૂઆત કરી હતી. દરમિયાન અધ્યયન મંદિરમાં 2 વર્ષ તાલીમ મેળવી 1977થી 2013 સુધી શિક્ષક તરીકે મજીવાણા, ઓડદર અને પોરબંદર શહેરમાં શિક્ષક અને આચાર્ય તરીકે સેવાઓ આપી હતી. તારીખ 31/10/2013માં 39 વર્ષની નોકરી કરીને વય મર્યાદાને કારણે સેવા નિવૃત્ત થયા હતા. 2015થી તેઓ જિલ્લાના સરકારી પેન્શન સમાજ રાજ્ય સરકારમાં માનવ મંત્રી તરીકે સેવાઓ આપી રહ્યા છે. ઉપરાંત જિલ્લા પંચાયતમાં પણ પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ શાખામાં માનદ માર્ગદર્શનની સેવાઓ આપી નિવૃત્તિમાં પણ સતત પ્રવૃત્તિમય જીવનગાળો છે. શ્રી ભીમેશ્વર મહાદેવ મંદિર સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા અરવિંદભાઈનો 71મો જન્મદિવસની શિક્ષક દિવસ તરીકે ઉજવાયો હતો. વરિષ્ઠ નિવૃત્ત પ્રાથમિક શિક્ષક પરસોત્તમભાઈ જોશી, પરબતભાઈ વાઢેર, ભીમભાઈ બાપોદરા, લક્ષ્મણભાઈ સીડાએ શાલ અને ફૂલહાર પહેરાવી તેનું સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. પંડિત પરિવારથી અભય પંડિત તેમજ ત્વિષા પંડિત દ્વારા અરવિંદભાઈને સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. જિલ્લા શિક્ષક અને તાલીમ ભવનના સિનિયર લેક્ચરર યુડી મહેતાએ ઉપસ્થિત રહ્યા પ્રાથમિક શિક્ષકો દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી અરવિંદભાઈની સેવાઓ બિરદાવી તંદુરસ્ત દીર્ઘ આયુષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર જનક પંડિત, એમ એમ જોશી, ચંપકલાલ વ્યાસ, હસમુખભાઈ પુરોહિત, ધનજીભાઈ ભરકડા ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકગણમાંથી પ્રીતિબેન કોટેચા, અશોકભાઈ દુબલે, કેતનભાઈ રાઠોડ, ગીગાભાઈ બોખેરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની વિશેષતા હતી કે નિવૃત્ત પ્રાથમિક શિક્ષકો જન્મદિવસ હોય સૌ શિક્ષકોના હસ્તે સેવા કાર્ય કરવામાં આવે તે હતી. નિપુલ પોપટ, Porbandar Times.
હું અરવિંદ ગોવિંદભાઈ ચૌહાણ આજે શિક્ષક દિન નિમિત્તે મને ભીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં મને જે શિક્ષક વડીલોએ અને શિક્ષક ભાઈ બહેનોએ જે મને મારું બહુમાન કરશે બધા ખૂબ ખૂબ આભાર. એમાં જનકભાઈ પંડિતનો પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર.
ભાઈ બાપોદરા, રિટાયર્ડ શિક્ષક અને અત્યારે પણ આ ઉંમરે પણ ભગવાને જે આ અહીંયા આ પ્રવૃત્તિઓમાં, શિક્ષણ બાબતમાં અનેક સંસ્થા સાથે જોડાયેલું છું. પણ આજે એક મહત્ત્વના અને ખુશીના સમાચાર એવા છે કે ભારત દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણ મેનનનો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવાય છે અને આપણા પણ આ પોરબંદરમાં પણ જે આ શિક્ષણ ક્ષેત્રે અનેક સેવાઓ કરી રહેલા અને નિવૃત્ત જીવન કરેલા છતાં પણ હજી શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઓતપ્રોત થઈ અને તમામ સંસ્થાઓને મદદ કરતા અરવિંદભાઈ ચૌહાણનો આજે જન્મદિવસ છે. એને હું આપ તમામ ભાઈઓ વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે લાંબી આયુષ્ય રેખા ભોગવી અને સામાજિક અને શૈક્ષણિક કાર્યો કરતા રહીએ એવી અપેક્ષા સાથે.
સૌને નમસ્કાર. અત્યારે આપણે સૌ ભીમેશ્વર મહાદેવના પટાંગણમાં ભેગા થયા છીએ. આજે વિડીયોમાં આપ સૌ મિત્રો જોઈ રહ્યા છો એ ભીમેશ્વર મહાદેવનું સિનિયર સિટીઝન ગ્રુપ છે. આજે 5મી સપ્ટેમ્બર ભારતભરમાં એક શિક્ષક દિન તરીકે ઉજવાય છે. સાથે સાથે આજે સોનામાં સુગંધ એ ભળે છે કે જે આજીવન શિક્ષક, નિવૃત્તમાં થતા પ્રવૃત્ત એવા અરવિંદભાઈ ચૌહાણનો પણ આજે જન્મદિવસ છે. તો એક જે આજીવન શિક્ષક, જે નખશિખ જે શિક્ષક હતા, એમને એમના મિત્રો કે જે સિનિયર સિટીઝન આપણે કહીએ છીએ, પણ શિક્ષક છે, શિક્ષક હોય અને એમાં પાછું અનુભવી શિક્ષક હોય તો 1000 માતાની ગરજ સારે એવા સૌ શિક્ષક મિત્રોએ આજે અરવિંદભાઈને પોતાની શુભકામનાઓ પાઠવી છે. અને આપણે સૌ પણ એવી પ્રાર્થના કરીએ કે અરવિંદભાઈ જે નિવૃત્તિ જીવન છે, પણ એમાં જે પ્રવૃત્તિ છે, સાથે સાથે દીર્ઘાયુ રહે, શતાયુ રહે, 100 વર્ષ જીવે અને એમના જે કુટુંબમાં અને સમાજમાં એનો જે મોભો છે જાળવી રાખે, ઉત્તરોત્તર શ્રેષ્ઠ કામ કરે છે એવું જ કરતા રહે એવી શુભકામનાઓ સાથે સૌ ભૂમેશ્વર મહાદેવના સિનિયર સિટીઝન વતી હું એમને મંગલ કામના પાઠવું છું.